ઘણા બધા લોકોના મનમાં આ પ્રશ્ન હોય છે. લોકોને એવી ઈચ્છા હોય છે કે આપણે રુદ્રાક્ષ ધારણ કરીએ, પણ કયા મુખીનો રુદ્રાક્ષ ધારણ કરવો એ લોકો નથી જાણતા, માટે ક્યાંક લોકો છેતરાય છે. તો જે વ્યક્તિને રુદ્રાક્ષ પહેરવાની ઈચ્છા થાય છે એ વ્યક્તિ પોતાની જાતે જ નક્કી કરી શકે કે મારે કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ. એ યાદ રાખજો, જે વ્યક્તિને રુદ્રાક્ષ ધારણ કરવો છે પણ એ મૂંઝવણમાં છે કે મારે કયો રુદ્રાક્ષ પહેરવો, તો એવી વ્યક્તિ પોતાના જન્મ તારીખનું ટોટલ કરે. દાખલા તરીકે મેં હમણાં તમને કીધું એ પ્રમાણે કે એક એક ઓગણીસો ને બ્યાસી એટલે ફર્સ્ટ જાન્યુઆરી નાઇન્ટીન એટી ટુના દિવસે જન્મેલી વ્યક્તિ જો રુદ્રાક્ષ ધારણ કરે તો એણે કયો કરવો જોઈએ? પહેલા તો જન્મ તારીખ એટલે એક એક એટલે one plus one is equal to two, ઓગણીસો ને બ્યાસી one plus nine plus eight plus two is equal to twenty, એટલે ટોટલ થયું એક વત્તા એક વત્તા બે એટલે ચાર. તો એ વ્યક્તિનો મૂળાંક થયો એક અને ભાગ્યાંક થયો ચાર. એવી વ્યક્તિ એક મુખી અથવા તો ચાર મુખી રુદ્રાક્ષ ધારણ કરી શકે. ઓમ નમો શિવાય.